સરકારી સસ્તા અનાજના ગોડાઉનને લઈ નાગરિકોએ રોષ પ્રગટ કરી પોતાની વ્યથા મીડિયા સામે કહી હતી. સરકારી સત્તાના ગોડાઉનની અંદર ત્રણસો ત્રણ જેટલા ચોખા અને ઘઉંનો જથ્થો પકડાયો છે. ચોખા અને ઘઉંના જથ્થામાં જીવાતો પડી હોવા અંગે સ્થાનિકો દ્વારા આક્ષેપ કર્યા હતા. ધનોરા અને જીવાતોને લઈ ગોડાઉનની પાછળ રહેતા નાગરિકો પોતાના આરોગ્યને લઈ ચિંતાતુર બન્યા છે. ધનોરા અને જીવાતો મોડી સાંજ પછી સ્થાનિકોના ઘરોમાં ઘૂસી જાય છે. જમવા સહિત અનાજના કઠોળમાં પણ જીવાતો આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક મહિલાઓએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે વઘારમાં જીરું છે કે ધનોરા છે તેની પણ ખબર પડતી નથી. છેલ્લા ઘણા સમયથી જીવાતોથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે મીડિયા પહોંચતા જ સત્તાધીશોએ દવાઓનો છંટકાવ કર્યો હતો. આ સંદર્ભે આસિસ્ટન્ટ મેનેજર પિંકેશ રાણાને પૂછતા તેમણે હાલમાં થઈ રહેલ કામગીરી સંદર્ભે જણાવ્યું હતું.
અનાજ નથી સર્યું, એમાં અમારે બે બે મહિનાનો જથ્થો હોય ને રોટેશનમાં હોય છે. અને આપને ગાંધીનગર દ્વારા એજન્સી નક્કી કરેલ છે પેસ્ટ કંટ્રોલની, જે દવા છંટકાવ માટે, સ્પ્રે માટે. એ સમયસર આપણે સાત દિવસે, દસ દિવસે આપણે એનું દવા છંટકાવ કરતા રહીએ છીએ સમયસર. આજે પણ સવારની દસ વાગ્યાની ગાડી આવી છે, એટલે એનું કામગીરી ચાલુ જ છે. એટલે
શું કહેશો, આજે ધનેરાને બધું જોવા મળે છે, ઉંદરા મરેલા છે અંદર.
હાલ એમાં જ્યારે પેસ્ટ કંટ્રોલ કરે ને એના પછી કેવું, એ ચોવીસ કલાકમાં એ ઉંદર હોય, કેમ કે ઉંદરની પણ ટીકરીઓ મૂકતા હોય છે, ઉંદરો પણ મરી જાય, જીવાતો કંઈ ઉડતી હોય જીવાતો બી.
હમ પણ એનો નિકાલ કેમ કરવામાં નથી આવતો? એની દુર્ગંધથી કેટલું ખરાબ અસર થાય તમને ખબર છે એટલી?
ના ના, એ એ જો આજે સવારે દવા છાંટી એટલે એનું હવે એ બધું સાફ કરશે, જે બી મરી જશે એ બધું સાફ સફાઈ કરતા રહીએ છીએ, એવું છે.
હમ હમ આ દવાની અસર કેટલી અનાજ ઉપર?
દવાની અસર હાલ અનાજ ઉપર નહીં, આરોગ્ય માટે કંઈ, કેમ કે એ પ્રમાણસર જે દવા જે એમને નક્કી કરેલા હોય ધારાધોરણ, એ પ્રમાણે દવા છંટકાવ કરતા હોય
કારણ કે ઘઉં અને ચોખાની બંને બોરીઓ ઉપર છાંટવામાં આવી છે દવા, તો અંદર ઉતરશે દવા ત્યારે શું અસર કરશે પબ્લિકને?
બંને. હા, પણ પબ્લિકને કંઈ અસર કરે નહીં, કેમ કે એમાં નક્કી કરેલા જે ધારાધોરણ હોય એ પ્રમાણે એ લોકો અંદર દવા છંટકાવ કરે.
હમ એટલે ઝેરી આવતી નથી આ દવા.
ઝેરી હોય એટલે પણ એ જંતુ માટે જે હોય, બાકી એમ હેલ્થને માણસને કંઈ વાંધો નહીં.
હમ માણસ પી લે તો વાંધો નહીં, માણસ ખાઈ જાય તો વાંધો નહીં આને.
આપણે બોરિક પાવડર જેવું, આપણે જે બોરિક પાવડર નથી નાખતા એ રીતનું, એટલે એમાં એમાં હા, એટલે એમાં કંઈ વાંધો નહીં, કેમ કે આ ઉપરથી ગાંધીનગરથી નક્કી કરેલી.
હા, એટલે ખવાય એવી જ આ દવા.